આપણી દાબેલી બનીને તૈયાર થઈ ગઈ છે. Welcome to my blog channel.
ચાલુ થાય.
તો આપણે દાબેલી બનાવવા માટે આપણે પહેલાં બટેકા બાફી લઈશું આ રીતના, પછી આપણે સાલ ઉતારી લઈશું આની પહેલાં. ચાલો તમે જોતા રહો અમારો વિડીયો કઈ રીતે બને છે દાબેલી.
બસ નહીં,
હવે આપણે બટેકાને સૂંદી લઈશું.
સુંદી લેશું.
હવે આ રીતનું આપણે આ કચ્છી દાબેલીનો મસાલો આપણે લઈ લઈશું અને આપણે એડ કરી દઈશું. આની અંદર તેલ નાખ્યું છે, આ રીતનો આપણે એડ કરી દઈશું. હવે આપણે બટેટા એડ કરી દઈશું અંદર, પીસેલા છે તે આ રીતના. હવે આપણે કાંદા એડ કરી દઈશું આની અંદર, પછી આ સિંગ છે, પછી સેવ છે. આ રીતનો આપણે પાઉં કાપી નાખશું. આ રીતે આપણે મિક્સ કરી નાખશું કાંદાને. હવે આપણે સિંગ નાખી દઈશું આની અંદર.
નકર એટલે જ બસ.
હવે એને મિક્સ કરી નાખશું.
લાવવાનું એટલે લોટ શું થાય?
હવે આપણે દાબેલી શેકી લઈશું.
આપણે આપણે બધી શેકી લઈશું પહેલાં આ રીતના. આ રીતના આપણે શેકી લઈશું પહેલાં બધી.
સેવ લગાવો.
આપણે એને સેવ પણ લગાવી દઈશું. આપણી દાબેલી બનીને તૈયાર થઈ ગઈ છે. જુઓ તમે, આપણી દાબેલી બનીને તૈયાર થઈ ગઈ છે એક આ રીતની. અને તમે ચટણી લગાવીને ખાઈ શકો છો. તો અમારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.